ઓહો હો હો હો, ramesh maheta. હે મારા બાપ, હે તબિયત કેમ?
એ તો હવે આના પછી તો કઈ હોય નહીં ને.
ઓહો, અરે ઓહો, ઓહો
શું કરું તમારી રામ
ઓહો, એક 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 ઝપટ કરો, એક ઝપટ, એક ઝપટ ખાલી. ઓહો,
એ આટલો બધો આ માનવ મેરાવણ જોઈને મારાથી બોલાઈ જાય છે કે ઓ ઓ તમે બોલો, ઓ હો હો હો.
વાહ મારા બાપ, ખુશ રહો બાપ.
એક વાક્ય બોલી દઉં.
હા તો બોલો યાર, બોલો ને.
મને અનિલભાઈ ખંભાઈતા કહે કે અહીંથી એક જ કલાકનો માર્ગ છે, પણ ભાઈ તમને જુવાનીઓને એક કલાકનો લાગે, એ મારે તો આખો ભવ યોગ્ય તઈ અહીં પોઈગો છો.
બાપ સાધુ સાધુ, ક્યા બાત, ક્યા બાત, જીઓ મારા બાપ, જીઓ. હા હા મારા બાપ.
કેટલી દયા તમારી, કેટલી દયા તમારી, કેટલી દયા, કેટલી દયા.
આપણા Gujarati ચિત્રપટ જગતના એક સફળ અને સિદ્ધ આર્ટિસ્ટ છે ramesh maheta.
તમારો
હે હે
એ હવે મને ક્યાંક હેઠો બેહારી દ્યો.
ઓહો હો, ભાઈ ભાવેશ ક્યાં
આય ટાંગા ધરું જોવા માંડ્યા.
કે ધન આજની.
તમે પછી આજ્ઞા કરો તો આ બધું આમાં ડિસ્ટર્બ ન થાય.
હા બોલો ને પછી.
એક શબ્દ બોલી દઉં
અરે યાર પછી વીજળી ચમકારે મોતી પૂરવી લે મારો બાપ, ચાલ મોતી. અરે પણ જીતી ગયો
મને એમ અહીં બેસી જાઉં.
હા બે જાઓ.
એ આ ભૂમિકા છે ને, એ મારી જન્મ ભૂમિકા છે. હું અહીં નવા ગામમાં જન્મ્યો, કોણ જાણે કેટલા વરસ મોર પ્રગટ થયો.
હા
પછી ન્યાથી જાતા જાતા ને એ પછી રાજકોટમાં રહેઠાણ થયા અને પછી આ ભવ આખો ભટક્યો, હવે ઠેકાણે પડ્યો છો. એટલે મારે દીકરાના દીકરા એટલે એ હંધાઈ મને દાદો કીએ, દાદો કીએ. અત્યારે ચોકઠું હરખું કરવું પડે પાછું યુ જાય.
પણ કાયા એવી થઈ ગઈ, આ ગઢપણના ઓવારા જોઈ જાય ને તઈ રામને રામાયણ સાંભળે હો. બાકી બધાય ઓલા રહમાં પીડ્યા હતા, ઈ રહને અમે ગોયા.
ખમા ખમા ખમા
હવે આ ગઢપણના ઓવારા દેખાણા અને સામે મોતના નજારા દેખાય, કંઈક કંઈક ડાયાબિટીસના ઉફાણા આવે તઈ. બાપુ ઓઈલું કહી દઉં, આંખમાં
કયો? હા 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 હા, કહી દો.
એ આંખમાં મોતિયો, કાનમાં લાલિયો, માથે ધોળિયો, એની વચ્ચે ટાલિયો, ગળામાં ગાળિયો ગઢપણનો, લોહીમાં ખાંડિયો ડાયાબિટીસ, અને પેટમાં વાયરો. કંઈક કંઈક તો તાલાળામાં થાય છે ને એવા ધલાકા માલિકો થાય છે. અને ગઈ ગુલાલી ગાલની ગઈ ચટકતી ચાલ, જીથે અમોડો બાંધતી તીથે પડ ગઈ ટાલ. તોય તમે બધાય આ moraribapu અને રામની કૃપાથી તમે બધાય આટલો બધો સ્વીકારો છો, એ તમે તો મારું ઓડિયન્સ છો. એટલો હરખ થાય છે, એટલો હરખ થાય છે ને બાપુએ એના કિંમતી કથાના સમયમાંથી મારા જેવાને આય બોલવા દીધો. મારી તો હાથ પેઢીઓ આય તરી ગઈ. મારા બધા અદા ઘાઘલેશ્વરના કાંઠે ગોમટા આયા જ મારા બધા અદા રખડા છે ને થોડો ઘણો મને રખડાયો છે, પણ રખડતો રખડતો એ વડીલોની દયા શ્રી રામની કૃપાથી આય ભોગી ગયો. હવે બધાય એક હારે બોલો તો મારે જાજો ટેમ લેવો નથી, તો બધાય એક હારે બોલજો. ઓહો ઓ ઓ.
વાહ મારા બાપ, ખુશ રહો.
તમારી કૃપા.
એ મારી આમ કે ધન આજની ઘડી તે રળિયામણી, ઓ ધન આજની તે રળિયામણી. એજી મારો વાલોજી આવ્યાની વધામણી હોજી રે.
મારો વાલોજી આવ્યાની વધામણી હોજી રે.
ધન આજની ઘડી તે રળી હો ધન,
આજની ઘડી તે
હો ધન. આપણે ચર્ચા કરતા હતા બાપ કે ઈશ્વર કોઈના ગર્ભમાં ન હોય. ઈશ્વરને જો આપણે કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ જો કહેતા હોઈએ તો એ ગર્ભમાં પણ રહી શકે, આભમાં પણ રહી શકે અને ગર્ભમાં પણ રહી શકે. એનું પૂરું સ્વાતંત્ર્ય છે.